મારું નામ મનીષ વાળા છે અહીંયા ગુજર સમાજમાં પ્રમુખ છું અમારી લાગણી એવી છે કે સત્તાધારના અત્યારે મહંતશ્રી વિજય બાપુ છે તો એને બદનામ કરીને અમારી સત્તાધાર આખી જગ્યા જે દેહાણ પરિવાર તરફથી આવે છે અમારો પ્રજાપતિ સમાજ એનું આસ્થાનું કેન્દ્ર છે સત્તાધાર એટલે સામજી બાપુ લઈ લ્યો આપા આપાબી ગીગા વખતથી અમારી ઓછા ઓછી મને યાદ છે ત્યાં સુધી અમારી હાથ આઠ પેઢીથી બધા ગુજીએ છીએ તો એની ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરે છે વિજયબાપુને તો કરે જ છે પણ આખી જગ્યાને બદનામ કરે છે જેથી કરીને અમારા પ્રજાપતિ સમાજ આજરોજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા અમને પ્રાંત સાહેબે સાંભળ્યા આવેદનપત્ર આપ્યું છે દરેક સમાજના અમારા તણે ગોળના બધા સભ્યો હાજર એ બદલ હું સર્વે આભાર માનું છું અને ખાસ કરીને આ તમે મીડિયા જગત આની લેજો કે દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંતા માર્ગે પણ અમે પ્રજાપતિ સમાજ એક થઈ અને માતાઓ બહેનો સાથે પણ અમે રોડ ઉપર ઉતરશું જેની નોંધ સરકાર શ્રી તથા જે જવાબદાર અધિકારીઓ એ લઈ